તો Junagadh ના બામણાસા ઘેડ ગામે ખેડૂતોએ વિરોધ કર્યો છે. ઓઝત નદીનો તૂટેલો પાળો રિપેર કરવાની માંગ કરાઈ છે. ગયા ચોમાસામાં તૂટેલા પાળાનું આઠ મહિના વીતી ગયા છતાં પણ સમારકામ નથી થયું. વારંવાર રજૂઆત છતાં બહેરા તંત્રને કાને નથી પહોંચતી ખેડૂતોની આ સમસ્યા. પાળાનું સમારકામ નહીં થતા ચોમાસામાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તાત્કાલિક આ પાળાનું સમારકામ કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. પાળો રિપેર નહીં થાય ત્યાં સુધી આંદોલનની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
અને ચોમાસાનું વરસાદને હિસાબે ઓઝત નદીમાં પાણી આવતા આ પારો તૂટેલો છે અને હજારો વીઘા જમીનનું અહીં ધોવાણ થયેલું છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીં કોઈ જોવા આવેલ નથી અને આનું કોઈ પણ સમારકામ હજુ સુધી કરવામાં આવ્યું નથી. હાલ ચોમાસું નજીક હોય એટલે ખેડૂતોને પોતાની જમીન ધોવાવાની હજુ પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વહેલી તકે પારા બાંધવામાં આવે તો આ હજી ખેડૂતોની જમીનો જે છે તે બંજર થતી અટકે અને નુકસાન થતી અટકે.
મહિના સો થી હાથ થઈ ગયા છતાંય કોઈ હેરાન. હું ત્રણ દાણ ઓફિસે ગયો તો સાહેબ એમ કહે કે થોડાક દી ખોપરો, થોડાક દી ખોપરો. કાલ સવારમાં હું ગયો તો એને કીધું કે બે અઠવાડિયું ખોપરો, અમારે આ પાછો પલારવો પારો તે કેડી રહે નકા આ રાત નાખીએ એ વહી જાય ધૂળે. વેલા ટેકી કરે તો અમારે આ પારો પલરે અને કંઈક હમો થાય, નકર તો એ બધો વયો જ જવાનો છે.
વિરમભાઈ કરીને છે, એ ઓફિસની અંદર લગભગ દસ દસ ધક્કા ખાધેલા છે. અધિકારીના પેટનું પાણી નથી હલતું. તો આ સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે ગયા વર્ષની અંદર બામણાસાની અંદર ભાગવત સપ્તાહ જેવો ગ્રંથ હાલતો હતો, જ્યારે અમારા સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા જે મોદીજી વિશે ગેરંટી આપી ગયા, આજે એ ગેરંટીનું શું? મીડિયા મારફત મારે એટલું કહેવાનું છે કે તમે આ મીડિયા આ વિડીયો મનસુખભાઈ સુધી પુગાડો. આજે આ ખેડૂતને અર્ધ નગ્ન હાલતમાં વિરોધ કરવો પડે અને ભવિષ્યની અંદર જો આનું તાત્કાલિક સમારકામ નહીં થાય તો આ ખેડૂતોને આંદોલન કરવું પડશે, તો પણ તૈયારીમાં છે.